ગુજરાતમાં આરોગ્ય કર્મચારીઓ આજથી પડતર માંગણીઓ મુદ્દે અચોક્કસ મુદ્દતની રાજ્યવ્યાપી હડતાલ ઉપર ઉતરશે. રાજ્યના આરોગ્ય કર્મચારી મહાસંઘના જણાવ્યા મુજબ, અનેક વખત સરકારને તેમના પ્રશ્નને લઈને લેખિત અને મૌખિક રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ તેમની વારંવાર રજૂઆત બાદ પણ સરકાર દ્વારા કોઈ જ નક્કર પગલાં ના લેવાતા મહાસંઘ દ્વારા હડતાળનું શસ્ત્ર ઉગામવામાં આવ્યું છે. રાજ્યના આરોગ્ય કર્મચારીઓ આજે સત્તરમી માર્ચથી પોતાના કામથી અળગા રહેશે. આરોગ્યકર્મી મહાસંઘ જિલ્લા કક્ષાએ કલેક્ટર, ડીડીઓને આવેદનપત્ર આપશે, તેમજ અઢાર અને ઓગણીસમી માર્ચે સાંસદો અને ધારાસભ્યોને આવેદન પાઠવશે. આરોગ્ય કર્મચારીઓ પોતાના આવેદનપત્રમાં ગ્રેડ પે, ટેકનિકલ ગ્રેડમાં સમાવેશ સહિતની માંગણીઓ મંજૂર કરવા સરકારને રજૂઆત કરી છે. રાજ્યભરના આરોગ્ય કર્મચારીઓ ઘણા સમયથી તેમના પ્રશ્નોનો ઉકેલ ના આવતા રોષે ભરાયા છે. આરોગ્ય કર્મચારી મહાસંઘ દ્વારા આજથી જાહેરાત કરાયેલા અચોક્કસ મુદતની હડતાલમાં ફિમેલ હેલ્થ વર્કર અને મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર સહિત જિલ્લા કક્ષાના સુપરવાઇઝર પણ સામેલ થશે.
અમારા આરોગ્ય કર્મચારીઓના પંચાયતના જે આરોગ્ય કર્મચારીઓ છે એ છેલ્લા પાંચ પાંચ વખતથી હડતાલો કરી છે, પરંતુ અમારા જે મુખ્ય પડતર પ્રશ્નો છે કે અમારા ગ્રેડ પેનો પ્રશ્ન છે, હજુ એનો આજ દિન સુધી ઉકેલ આવેલ નથી. અમે આના અગાઉ એક પાંચ તારીખે માસ સીએલનું આયોજન કર્યું હતું, માસ સીએલ આપી હતી, તેમ છતાં પણ અમને કોઈ પણ જાતનો ન્યાય કે કોઈ મિટિંગ મળી નથી, એટલે અમે આજે આ ચોક્કસ મુદતની હડતાલનો કાર્યક્રમ આપ્યો છે.
કેટલા કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા છે?
ગુજરાતના પચીસ હજારથી વધુ કર્મચારી, તેત્રીસ જિલ્લાના તમામ પંચાયતના ચાર કેડરના કર્મચારીઓ અચોક્કસ મુદતની હડતાલ ઉપર ઉતર્યા છે.
કઈ કઈ સેવાઓને અસર પડશે?
ગુજરાત રાજ્યમાં જે ગ્રામ્ય કક્ષાની જે સેવાઓ છે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કક્ષાએ મળતી અને જે અમારા કર્મચારીઓ ઘેર ઘેર જઈને લોકોને જે પ્રાથમિક સેવાઓ આપે છે, એમાં મુખ્યત્વે રસીકરણની કામગીરી, મેલેરિયાની કામગીરી, રોગચાળાની કામગીરી, ડિલિવરીની કામગીરી, આ બધી જ કામગીરી ગ્રામ્ય લેવલે અસર પડશે.